નમસ્તે મિત્રો, એકવીસ ડિસેમ્બર મારો દિવસ સિરીઝમાં તમારું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે ટેટ વનની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. આજે આપણે ગણિત પદ્ધતિશાસ્ત્રની ચર્ચા કરવાના છે. ગણિત પદ્ધતિશાસ્ત્રમાં કઈ રીતના સવાલો પૂછાશે, કઈ બાબતો હશે, પોઈન્ટે પોઈન્ટ વસ્તુ આપણે જોવાના છે. આશા રાખું છું ટેટ વનના બધા વિદ્યાર્થીઓ માટે, ટેટ વનની તૈયારી કરનાર બધા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહે. વધારે સમય નહીં લઈએ અને તરત જ આપણે હવે આ લેક્ચર સ્ટાર્ટ કરીએ. ગણિત પદ્ધતિશાસ્ત્રની ચર્ચા કરીએ તો ગણિતની સામાન્ય નોલેજ, ગણિત શાસ્ત્ર સાથેની સામાન્ય નોલેજ આપણને એક જ બાબતથી ખબર પડી જાય છે કે ગણિત એ શું છે? તર્કબદ્ધ છે, ક્રમબદ્ધ છે અને સાતત્યપૂર્ણ છે. આ ત્રણ શબ્દ પહેલા જ તમારે યાદ રાખવાના છે. તર્કબદ્ધ એટલે શું? તો તાર્કિક. પહેલાના જમાનામાં એવું માનવામાં આવતું કે ભાઈ ગણિત એટલે ગણતરી કરવી, પણ હાલના જમાનામાં શું કહેવામાં આવે છે? તો ગણિત એટલે તાર્કિક શક્તિ હોવી જોઈએ. તો તેને શું કહેવાશે? ગણિત કહેવાય છે. જે ગણતરી કરે તો તે તો કેલ્ક્યુલેટર પણ કરે છે, પણ ગણિત પદ્ધતિની અંદર વધારે સારો ખ્યાલ ક્યારે અપાય છે? તો ત્યારે જ્યારે તેમાં તર્કબદ્ધ માળખું હોય તો. ઓકે, ચાલો બીજી બાબત છે ક્રમબદ્ધતા. ક્રમબદ્ધતા હોવી જોઈએ ગણિતશાસ્ત્રની અંદર. આપણે બધાને જ ખબર છે, આપણે ગણિતના દાખલાઓને બધા ગણ્યા જ છે. ક્રમબદ્ધતા નહીં હોય તો આ ગણિત આવડશે જ નહીં, ગણિત બનશે જ નહીં એમ કહી તો ચાલે. ચાલો બીજું છે સાતત્યપૂર્ણ. ગણિત એ સાતત્યપૂર્ણ માહિતી છે, સત્ય માહિતી છે, એમાં કોઈ પણ જાતનો અપવાદ હોતો નથી. પરફેક્ટ તમારો જવાબ આવે તો તેને જ શું કહેવાશે? ગણિત કહેવાશે. ચાલો આ એક બાબત છે ગણિત શાસ્ત્રને અનુલક્ષીને. બીજી બાબત છે તેના ગુણ, તેની શક્તિ, તેના કૌશલ્યો. એના ગુણો પણ યાદ રાખવાના છે, એની શક્તિ પણ યાદ રાખવાની છે અને કૌશલ્ય પણ યાદ રાખવાના છે. બહુ જ સહેલા છે. ગણિત તમને આવડતું હોય તો ઓટોમેટિકલી તમને આ બધી બાબત ખબર પડી જાય, બરાબર? કે ગણિત જો આપણને આવડતું હોય તો કઈ બાબત આપણી અંદર હોય. ચાલો પહેલી બાબત છે ચોકસાઈ. ગણિતના દાખલા ગણવા માટે આપણને ચોકસાઈ જોઈએ. પ્લસ માઇનસમાં ભૂલ પડી ગઈ, એક પણ નિયમમાં ભૂલ પડી ગઈ તો ગણિતનો દાખલો બેસે નહીં. એટલે જો ગણિત આવડતું હોય તો એ વ્યક્તિમાં ચોકસાઈ હોય જ. બીજી બાબત છે એકાગ્રતા. એકાગ્રતા હોય જ છે જેને ગણિત આવડતું હોય તેને. કેમ? કારણ કે ગણિતના દાખલા ત્યારે જ ગણી શકાય કે જ્યારે એનું ધ્યાન બીજે નહીં હોય, બરાબર? કારણ કે સ્ટેપ બાય સ્ટેપ ગણિતના એક એક દાખલામાં ગણતરી હોય છે અને એ ગણતરી રાખવા માટે, ગણતરી સાચી કરવા માટે એને એકાગ્રતા રાખવી જ પડે છે, તો જ એ ગણિતના દાખલા સોલ્વ કરી શકે. માટે એકાગ્રતા પણ તેનો ગુણ બની રહે છે. પ્રત્યાયન એટલે આદાન પ્રદાન, વિચારોનું આદાન પ્રદાન કરવું એટલે પ્રત્યાયન કહેવાય, બરાબર? ગણિતના દાખલા, ગણિતના જે વિદ્યાર્થીઓ હોય છે, જે શિક્ષકો હોય છે, તે સરળતાથી શું કરી શકે છે? આદાન પ્રદાન કરી શકે છે, એટલે વાતચીત કરી શકે છે, બરાબર? તો આ પણ એક ગુણ છે ગણિત ગણિત વિષયનો, બરાબર? ચાલો બીજું છે ધીરજ રાખવી. ધીરજ રાખો તો જ દાખલો ઉકેલાય.
ઉતાવળ કરો તો દાખલાનો મેળ પડતો નથી, આપણને બધાને ખ્યાલ છે. એટલે ધીરજ પણ શું છે? તો ગણિત શાસ્ત્રનો એક ગુણ છે. ચાલો, બીજી બાબત છે ખંત. ખંત એટલે શું? વારે ઘડીએ તેના ઉપર કામ કરવું. એકવાર દાખલો ખોટો પડી ગયો, કઈ વાંધો નહીં, પાછો દાખલો ગણો. પાછો ખોટો પડી ગયો, કઈ વાંધો નહીં, પાછો દાખલો ગણો. બરાબર? તો ખંત બાબત આ વસ્તુને દર્શાવે છે. તો ખંત એ પણ શું છે? ગણિત શાસ્ત્રનો એક ગુણ છે. ચાલો, બીજી બાબત બાબત લઈએ તો શક્તિઓ. કઈ શક્તિઓ ગણિત શાસ્ત્ર ગણિત આવડે તો ઓટોમેટિકલી વ્યક્તિઓમાં ખીલે છે? તો નિર્ણય શક્તિ, તર્ક શક્તિ અને અવલોકન શક્તિ. નિર્ણય લેતા સરળતાથી આવડે. વ્યવહારમાં જવો કે પછી ગણિતના વિષયમાં જવો, જે તે વ્યક્તિને ગણિત આવડતું હોય તો તે નિર્ણય તરત લઈ શકે છે, તર્ક તરત બાંધી શકે છે, અવલોકન તરત એ લઈ શકે છે. કારણ કે ગણિત વિષયમાં ત્રણે ત્રણ બાબત વારે ઘડીએ આવ્યા જ કરે છે માટે. ચાલો, ત્રીજી બાબત છે કૌશલ્ય. ગણિતશાસ્ત્રમાં કૌશલ્ય કેવી રીતે ખીલે છે વિદ્યાર્થીઓમાં? તો ગણન, માપન, અંદાજ કાઢવો અને સમસ્યા ઉકેલવી, આટલી કૌશલ્ય એની અંદર ખીલે છે. કેમ? કારણ કે ગણન હંમેશા કરતા જ રહે છે ગણિતના વિદ્યાર્થીઓ, માપન પણ ગણિત વિષયમાં આવતું જ રહે છે, અંદાજ કાઢવો, જવાબનો અંદાજ કરવો તે પણ આવતું જ રહે છે એ બાબત પણ, સમસ્યા ઉકેલ તો વારે ઘડીએ નિર્ણયમાં આવે જ છે. તો આ બધી બાબતો કૌશલ્યની અંદર હોય છે. તો આ ત્રણે ત્રણ બાબત પણ તમારે યાદ રાખવી જરૂરી બની રહે છે. હવે ત્રીજી બાબત છે ગણિતના હેતુઓ. ગણિત શિક્ષણના હેતુઓ કયા કયા છે? તો એકદમ સિમ્પલ, સરળ રીતે યાદ રાખીએ. જ્ઞાન પ્રાપ્તિ, સમજ, ઉપયોગ અને કૌશલ્ય. જ્ઞાન પ્રાપ્તિ એટલે ભાઈ આપણે કંઈ પણ બાબત શીખવું હોય તો એના માટેનું નોલેજ તો આપણે પાસે હોવું જોઈએ ને. પહેલા સ્ટેપ બાય સ્ટેપ યાદ રાખો. નોલેજ આપણી પાસે હોય તો તેને શું કહેવાય? જ્ઞાન પ્રાપ્તિ કહેવાય. આપણે વાંચીએ તો તેને જ્ઞાન પ્રાપ્તિ કરેલી કહેવાય. ચાલો, કોઈ પણ એક બાબત વાંચીએ આપણે, એકમોની માહિતી લીધી, હવે તેની સમજ પડવા લાગે મને કે હા, પ્રવાહી છે તો આના એકમ આમાં લાગે, ઘન પદાર્થ છે તો આવા એકમ આના લાગે, તાપમાન છે તો આનો એકમ આવો લાગે. આવું આપણને સમજ પડવા લાગે. પછી શું છે? જો સમજ પડતું થાય તો આપણે એનો ઉપયોગ કરીએ. શું બટાકા લેવા જઈએ તો કિલોમાં જ માંગીએ, લીટરમાં તો નહીં માંગીએ. આમ આ આપણને ઉપયોગ કરતા આવડી ગયું. દૂધ માંગીએ તો લીટરમાં જ માંગીએ, બરાબર? સેન્ટીમીટરમાં તો નહીં માંગીએ, બરાબર? તો આ એનો ઉપયોગ થયેલો કહેવાય. ચાલો, અને જો ઉપયોગ કરતા આવડે તો કૌશલ્ય પણ આવડે. આપણે જાતે જાતે ટેબલનું માપ લઈ શકીએ, પ્રવાહીનું માપ લઈ શકીએ જાતે ને જાતે. આને કહેવાય કૌશલ્ય. જાતે પ્રક્રિયા કરેલી કહેવાય તો તેને કહેવાશે કૌશલ્ય. માપન કરતા ફાવે, જો લખેલું છે ઝડપથી માપન કરે. આ શબ્દ પણ યાદ રાખવા જેવા છે મિત્રો. અહીંયા સવાલ પણ પૂછાયો હતો. જ્ઞાન પ્રાપ્તિ એટલે યાદ રાખવાની ક્રિયા. બીજું છે સમજ, એટલે એનો અર્થઘટન કરી શકે તો એને સમજ પડેલી કહેવાય ને. અર્થઘટન જો મેં નહીં કરી શકું તો મને સમજ પડેલી કહેવાશે જ નહીં. બીજી બાબત છે ઉપયોગ. જો મેં વસ્તુનું વર્ગીકરણ કરી શકું કે ભાઈ પ્રવાહીના એકમો છે, આ વજનના આટલા એકમો છે, તાપમાનના આ એકમો છે, વર્ગીકરણ કરી શકું તો એને ઉપયોગ કરેલો કહેવાય. બરાબર? ચાલો, અને કૌશલ્ય એટલે મારી આવડત. આવડત એટલે ઝડપથી માપન આપણે કરી શકીએ તો તેને કહેવાશે આવડત. આ પેજમાંથી એક બી બાબત છોડી શકાય એવી નથી મિત્રો, બધું જ તમારે વ્યવસ્થિત યાદ રાખવાનું, ગમે ત્યાંથી પ્રશ્ન તમને પૂછી શકાય. ચાલો આગળ વધીએ. હવે મારી પાસે છે ગણિત જ્ઞાનના સ્વરૂપો છે. બે સ્વરૂપો છે મારી પાસે, સંકલ્પનાત્મક જ્ઞાન છે અને કાર્ય પ્રણાલીગત જ્ઞાન છે. ચાલો, હવે આ બંને બાબત મેં સરળતાથી મેં તમને સમજાવી જાઉં, પછી આપણે વાંચી જઈએ. સંકલ્પનાત્મક એટલે શું કહેવા માંગે? કે મને સમજ છે એ બાબતની. અને કાર્ય પ્રણાલીગત એટલે શું કહેવા માંગુ? ખાલી મારી પાસે સૂત્ર છે એ બાબતનું, તો તેને કહેવાશે કાર્ય પ્રણાલીગત. ઉદાહરણ આપું, આઈડિયા આવી જશે. જેમ કે નળાકારનું ઘનફળ. નળાકારનું ઘનફળ તો મારી પાસે સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ, તો આને કહેવાશે નળાકારનું ઘનફળ કહેવાશે. બરાબર? ચાલો, તો હવે મેં આ જે બાબત કીધી સૂત્રની, તો તે શું બની જશે? કાર્ય પ્રણાલીગત જ્ઞાન. કે મારી પાસે ખાલી સૂત્ર છે પણ એની સમજ નથી. હવે મેં એક સમજ આપું. મારી પાસે સિક્કો છે, એના ઉપર બીજો સિક્કો, એના ઉપર ત્રીજો સિક્કો, એમ કરીને થપ્પી મારું તો કયો આકાર બને? નળાકાર બને. તો એને કહેવાય શું? નળાકાર. અને સૂત્ર ક્યાંથી આવ્યું? તો જોજો, આ સિક્કાનું ક્ષેત્રફળ એટલે શું? તો પાઈ આર નો વર્ગ છે. એના ઉપર બીજો સિક્કો, ત્રીજો સિક્કો, ચોથો સિક્કો, આવી રીતના સિક્કાની હાઈટ વધારું એટલે મારો બની જાય નળાકારનું ઘનફળ શું? પાઈ આર સ્ક્વેર એચ. આ રીતે સૂત્ર મળે છે. મને આની સમજ છે તો તેને શું કહેવાશે? સંકલનાત્મક જ્ઞાન કહેવાશે. જ્યારે મેં ખાલી સૂત્ર બોલું, બીજું મને નથી ખબર કે એ સૂત્ર ક્યાંથી આવ્યું, તો તેને શું કહેવાશે? કાર્ય પ્રણાલીગત જ્ઞાન. કાર્ય પ્રણાલીગત જ્ઞાન એટલે ખાલી કાર્યમાં મદદ રહે તેટલું જ જ્ઞાન, બીજું નહીં. જ્યારે સંકલ્પનાત્મક એટલે શું? ત્યાંથી એ વસ્તુ આવે બધું મને ખબર હોય તો તેને શું કહેવાશે? સંકલ્પનાત્મક હોય છે. બરાબર? ચાલો મુદ્દા વાંચતા જઈએ. સમજ કેળવાય છે, ખરી વાત છે. અહીંયા સમજ પ્રાપ્ત હોતી નથી, ખાલી સૂત્ર ગોખણપતિ હોય છે અહીંયા. ચાલો આગળ જઈએ. તર્ક શક્તિ ખીલે છે, જ્યારે તર્ક શક્તિની સમજ હોતી નથી. ચાલો બીજું છે, સમય વધુ લે છે જ્યારે અહીંયા ઝડપી પ્રક્રિયા થાય. કેમ? કારણ કે સૂત્ર પરથી ડાયરેક્ટ જવાબ જ લાવવાનો ને. અહીંયા તો શું છે, મારે તો સમજવાનું છે કે ભાઈ કેવી રીતે આવ્યું. બરાબર? જ્યારે અહીંયા તો ખાલી સૂત્ર પરથી જવાબ જ લાવવાનો છે, એટલે આમાં સમય ઓછો લેવાશે. ચાલો બીજી બાબત છે, જે તે બાબતની દરેક સમસ્યાનું નિવારણ કરી શકાય છે, જ્યારે સમસ્યા બદલતા ન્યાય મળતો નથી. એક જ ઉદાહરણ આપું, તરત ખબર પડી જાય. મને નળાકારનું ક્ષેત્રફળનું સૂત્ર પણ આવડતું છે, પણ જો મને દાખલો આવો પૂછાય કે ઉપર શંકુ છે, નીચે નળાકાર છે, તો બહારથી મારે કલર કરવો હોય તો ક્ષેત્રફળ કેટલું આમ, તો જ્યારે મને ખાલી સૂત્ર ખબર હશે તો મેં શું કરા? તો નળાકારનું ક્ષેત્રફળ વત્તા શંકુનું ક્ષેત્રફળ સરવાળો કરીને જવાબ લાવવા.
તમારો જવાબ આવી જશે? ના, ખોટો આન્સર. કેમ? કારણ કે આ શંકુનો નીચેનો ભાગ અને આ નળાકારનો ઉપરનો ભાગ બે વાર ગણતરીમાં લેવાઈ ગયો, પણ એ તો લેવાનો જ નથી. કેમ? કારણ કે બહારથી કલર મારશું તો અંદરનો આ ભાગ તો શું થઈ જશે? ઢંકાઈ જશે. માટે મારે ટુ પાય આર સ્ક્વેર આટલો ભાગ માઇનસ કરવો પડશે આ બંનેના સૂત્રમાંથી, બરાબર? તો જ મારો જવાબ આવશે. કેમ? કારણ કે શંકુનો જે ગોળ પટ્ટો છે એ બી મારે કાઢવાનો અને નળાકારનો ગોળ પટ્ટો છે એ પણ મારે કાઢવાનો, એટલે બે વાર પાયાનો સ્ક્વેર મારે કરવો પડશે તો મારો સાચો જવાબ આવશે. અને આ વસ્તુ ક્યારે આવડે? જ્યારે મને સંકલ્પના આવડતી હોય ત્યારે આવડશે. આવી રીતે બહારથી કલર કરવાનો છે એના માટે તો આવી સમજ આવડવી જોઈએ. ક્યારે આવે? જો મને અહીંયા સંકલનાત્મક હોય ત્યારે, મને સમજ હોય ત્યારે. એટલે અહીંયા લખ્યું છે કે નવી સમસ્યાનું નિવારણ કરી શકાય, પણ અહીંયા નવી સમસ્યાનું નિવારણ કરી શકાતું નથી. ચાલો, સમજ સાથે સમસ્યા હલ થાય છે, જ્યારે યાંત્રિક રીતે સમસ્યા હલ થાય છે. ખાલી સૂત્ર ખબર છે, સૂત્ર ગોખી કાઢો તો આનો જવાબ બી આવી જાય કે ભાઈ આમાં આવું સૂત્ર આવે આવી રીતે. ઓકે, સૂત્ર ગોખવો એટલે કે યાંત્રિક પદ્ધતિ. કેલ્ક્યુલેટર શું છે? એક જાતનું યંત્ર છે, એમાં તમે કિંમત મૂકો એટલે જવાબ આવી જાય. બસ, કેવી રીતે આવે છે કઈ ખબર હોતી નથી. ચાલો, બીજું છે સમજ શક્તિ પ્રભાવી હોય છે આ બાબતમાં, જ્યારે આમાં યાદ શક્તિ પ્રભાવી હોય. મિત્રો, યાદ શક્તિ પ્રભાવી હોય છે એટલે શું કહેવા માંગે છે કે ભાઈ મારે ગોખણ પટ્ટી અહીંયા વધારે પ્રભાવી હોય છે, જ્યારે આમાં સમજ આપણને વધારે પ્રભાવી બની રહે છે. ચાલો આગળની ચર્ચા કરીએ.